અંકલેશ્વર જીઆઇડીસીમાં જન સેવા પ્રભુ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં કુલ સો યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિર જન સેવા પ્રભુ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ અને સાઈ એન્ટરપ્રાઇઝના સહયોગથી યોજાઈ હતી. તેનું આયોજન અંકલેશ્વર જીઆઈડીસીની સ્થિત શ્રી સાઈનાથ એન્જિનિયરિંગ કંપનીના પ્રાંગણમાં કરાયું હતું. કેમ્પમાં સાઈનાથ એન્જિનિયરિંગ કંપનીના કર્મચારીઓ તેમજ જન સેવા પ્રભુ સેવા ચેરીટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને સભ્યોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આયોજકો દ્વારા રક્તદાન મહત્વ વિશે માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે ટ્રસ્ટના હોદ્દેદારો અને કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસ ના રોજ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે શ્રી સાઈનાથ એન્ટરપ્રાઇઝ કંપની પર બ્લડ ડોનેશનું બ્લડ ડોનેટનું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માર્ગદર્શન હેઠળ આજ રોજ અહીંયા લગભગ પાસઠ થી સિત્તેર બ્લડ ડોનેટ કરવામાં આવશે અને અત્યાર સુધીમાં લગભગ પિસ્તાલીસ જેવા ડોનેટ થઈ ચૂક્યા છે અને હજુ પણ ચાલુ છે. અને અમારો ઉદ્દેશ્ય છે કે આવનારા દિવસોમાં આવી રીતના દરેક કંપનીઓ આગળ આવે અને જે આપણા વિસ્તારમાં જે બ્લડનું અછત થઈ રહ્યું છે અને કેટલાક લોકોને મળતા નથી, એ તરત જ એ લોકોને મળી રહે એ માટે અમારી સંસ્થા જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દરેક કંપનીઓનો કોન્ટેક્ટ કરીને ડોનેશન કરાવવાનું કામ કરી રહ્યું છે. અને કંપનીના માલિકને જ્યારે બર્થડે હોય અને એમના બર્થડેના નિમિત્તે આ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે, તો અમારી સંસ્થા તરફથી તેમજ દરેક લોકો તરફથી હું કંપની સાઈનાથ કંપનીના માલિકનો ખૂબ ખૂબ ધન્યવાદ અ, આભાર વ્યક્ત કરું છું કે જો આગળ વધીને એમની કંપનીમાં આ આયોજન કરવામાં આવ્યું છે. ધન્યવાદ.
ब्लड डोनेशन जैसे नेक काम के लिए श्री साईनाथ एंटरप्राइज प्राइवेट लिमिटेड आज ब्लड डोनेशन का कैंप लगा हुआ है। ब्लड डोनेशन बहुत नोबेल काम है। आजकल बहुत लो- युवा पीढ़ी स्पेशली वो लोग ब्लड डोनेशन करने के लिए डरते हैं। इसमें ब्लड डोनेशन करने का कोई डरने का चीज नहीं है। जितना ब्लड डोनेशन करेंगे, उतना ब्लड एक्स्ट्रा निकलेगा। मैं खुद आज चौबीसवां बार दिया, तेईसवां बार पहले दिया हुआ है और आज चौबीसवां बार दिया। और सभी लोग को यही निवेदन है तो आगे के लिए आगे आए, ब्लड डोनेशन करे, अपना सेहत अच्छा रखे, ये नेक काम में भाग भागीदार बने। और हमारा कंपनी की तरफ से आज जो कैंप लगा हुआ है, उसमें साठ से ऊपर लोग अभी तक ब्लड डोनेट कर लिए और आगे भी और अभी लाइन लगे हुए हैं और ये बढ़ता रहेगा। सभी लोग को यही निवेदन है, आए और ब्लड डोनेशन कैंप में आगे बढ़े। जय हिंद, जय भारत।